vadgam સરકારી આયુર્વેદિક હોસ્પિટલ તથા મેજરપુરા ગ્રામ પંચાયત સંયુક્ત ઉપક્રમે મેજરપુરા ગામમાં ફ્રી મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. મચ્છરજન્ય બીમારીઓનો પ્રતિકાર કરવા વડગામ તાલુકાના મેજરપુરા પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓ અને ગામના લોકોને આયુર્વેદિક ઉકાળાનું નિઃશુલ્ક વિતરણ કરાયું. મચ્છરજન્ય બીમારીઓ જેવી કે તાવ, ખાંસી, હાથ પગ કે માથાનો દુખાવો સામે રક્ષણ મેળવવા આજે મેજરપુરા પ્રાથમિક શાળાના કેમ્પસમાં 198 વિદ્યાર્થીઓ અને ગ્રામજનો મળીને કુલ 450 માણસોને મેજરપુરા સરપંચ ચેતનાબેન પરબતસિંહ ચૌહાણ, દૂધ મંડળી મેજરપુરાના ચેરમેન નટવરસિંહ ભાટી, પરબતસિંહ આર ચૌહાણ, મેજરપુરા પ્રાથમિક શાળાના આચાર્ય ભીમસિંહ આમળા, વડગામ તાલુકા એમડીએમ પ્રમુખ ભવાનસિંહ ભાટી, શિક્ષણવિદ મેજરપુરા પ્રાથમિક શાળા પ્રવીણસિંહ ભાટી, ઉદયસિંહ સોલંકી, પંકજકુમાર પુરબિયાના હસ્તે આયુર્વેદિક ઉકાળા પાનનું વિતરણ કરવામાં આવ્યું હતું. Bureau chief Hargovind Chauhan, Gujarat Crime News, Banaskantha.
આજ રોજ મેજરપુરા ગ્રામ પંચાયતના સહયોગથી સરકારી આયુર્વેદિક હોસ્પિટલ વડગામ દ્વારા એક નિઃશુલ્ક નિદાન સારવાર કેમ્પનું આયોજન પ્રાથમિક શાળા મેજરપુરા સાથે કરવામાં આવ્યું છે, જેમાં ગામમાંથી બહોળા પ્રમાણમાં લોકો તેનો લાભ લઈ રહ્યા છે અને ગામના સરપંચશ્રી તથા અન્ય મહાનુભાવો, ગામના વડીલ વ્યક્તિઓ જેણે આ કેમ્પના સહયોગ માટે યોગદાન આપ્યું છે તે બદલ સરકારી આયુર્વેદ હોસ્પિટલ વતી હું આભાર વ્યક્ત કરું છું.
આજે પવિત્ર અને પુણ્યશાળી શ્રાવણ મહિનાની શરૂઆતમાં જ બનાસકાંઠા જિલ્લાની સૌથી મોટી હોસ્પિટલ જે આયુર્વેદિક, એના ડૉક્ટર સાહેબ અલ્પેશભાઈ જોશી સાહેબ અને ઉર્વશીબેન મોદી સાહેબ અત્રે ઉપસ્થિત રહી અને અમારા ગામના પંચાયત નવનિયુક્ત સરપંચ શ્રીની આગેવાનીમાં અને અમારા ગામના સ્ટાફ મેજરપુરા આચાર્યશ્રી તથા પંકજભાઈ પુરબિયા સાહેબ વાત કરી અને આ કેમ્પનું આયોજન કર્યું, જેથી ડૉક્ટર સાહેબ અને આખો એમનો સમગ્ર સ્ટાફ આ અમારા ગામને લાભ આપવા માટે, પેશન્ટોને તપાસવા માટે હાલ સુધી લગભગ 100થી 150 પેશન્ટો આવી ગયા છે અને દરેકને સારી રીતે તપાસી અને એમને માર્ગદર્શન આપી અને દવાઓ પૂરી પાડે છે. એ બદલ એમનો અને ખૂબ ખૂબ આભાર. અમારા પંચાયત મેજરપુરા વતી, અમારા ગ્રામજનો વતી અને મેજરપુરા શાળા પરિવાર વતી એમનો હું ખૂબ ખૂબ હાર્દિક આભાર માનું છું.